ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી વિસ્તારમાંથી પસાર થતો અને એકતાનગર સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ છેલ્લા કેટલાક સમયથી અત્યંત બિસ્માર હાલતમાં ફેરવાયો છે. માર્ગ પર ભારે ખાડાઓ અને ઉડતી ધૂળના કારણે સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ પરિસ્થિતિ કંટાળીને રાજપારડીના સ્થાનિક રહીશો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. લોકોએ માર્ગ પર ઉતરી આવી રસ્તા રોકો આંદોલન કર્યું હતું. સ્થાનિકોએ માર્ગ પર બેસી જઈ વાહન વ્યવહાર સંપૂર્ણપણે ઠપ કરી ભારે વિરોધ નોંધાવ્યો હતો. વિરોધના પગલે માર્ગ પર બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી હતી. આ દરમિયાન કેટલાક આગેવાનો દ્વારા સંબંધિત અધિકારીઓને ટેલિફોનિક રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ અધિકારીઓએ તાત્કાલિક અસરથી માર્ગ પર પાણીનો છંટકાવ શરૂ કરવામાં આવશે તેમજ ટૂંક સમયમાં ડામર લેયરની કામગીરી હાથ ધરાશે તેવી ખાતરી આપતા સમગ્ર આંદોલન સમેટાયું હતું. અધિકારીઓની બાહેધરી બાદ સ્થાનિકોએ રસ્તો ખુલ્લો મૂક્યો હતો અને પુનઃ વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ વચન મુજબ કામગીરી નહીં થાય તો ફરી ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી હતી.
ધૂળ ખાઈ ખાઈને અમે ડરાઈ ચાલ્યા. આજે લોકો ઘરમાં હોય, એટલી બધી બીમારીઓ ચાલે છે કે વાત નહીં પૂછવાની. આજે મહિના ટાઈમ અમારી બહુ બીમાર છે. અહીંયા ડર ખાઈ ખાઈને અમે કંટાળી ગયા છે. બીજું કશું જોઈતું નથી. જો તો ટોલા ઓછા કરી દો કાં તો રસ્તો સારો બનાવો અમારે, બીજું કંઈ જોઈતું નથી. રસ્તો કોઈ પણ હિસાબે આજે અમારે બનાવવાનો છે. હવે અહીંયા સધન જ બધું બંધ કરાવી દઉં, હું તો રસ્તા પર હુઈ જવા બોલો. ને હું તો સિનિયર સિટીઝન છું. મારું જવા તો મારા વીમો પાકે એટલે મારા છોકરાઓ ખાય શાંતિથી. હા, હું તો મળે જ છું ને, બરાબર જ છે ને. હું તો હું જ જાઉં રસ્તા વચ્ચે, મને કોઈ શરમ નહીં લાગે. તમારો હદ થઈ ગઈ કે એટલો એ કરો છો. રોડ આજે કેવો બનાવ્યો? આજે તમારે બોલવું જોઈએ ને કે આવો રોડ બનાવ. જે કોન્ટ્રાક્ટર બનાવો ઊભો રહેતો હોય, તમે ગજવા જેટલા ભરો છો.
અને જ્યારનો આ ગ્રીન રોડ બનાવ્યો છે ત્યારથી આ સિમેન્ટ એટલી બધી ઉડે છે કે આજુબાજુના વિસ્તારના જે રહીશો છે એ લોકોને શરદી અને ખાંસીની ખૂબ પુષ્કળ તકલીફો થઈ ગઈ છે અને અમુક અમુક તો ટીબીના પણ કેસ નોંધાવા માંડ્યા છે. તો આને આ રસ્તા પર દિવસે તો ઠીક છે, પણ રાત્રે તો કોઈને દેખાતું જ નથી, એટલી બધી ધૂળ ઉડે છે. તો એનું તાકીદે એનું નિરાકરણ લાવવામાં આવે, એનું પેચ વર્ક કરવામાં આવે. જ્યાં રહેણાંક વિસ્તાર છે ત્યાં ઓલરેડી પેચ વર્ક થઈ જાય તો અમને કોઈ તકલીફ છે નહીં. અને જ્યાં જ્યાં પાણી છાંટવા જેવું છે ત્યાં પાણી પણ છંટકાવ કરવામાં આવે. વારંવાર પીડબ્લ્યુડીના અધિકારીઓને, સુપરવાઇઝરને, એસઓને, ડીઈને અને એસએસઓને જાણ કરી છે, છતાં એક જ દિવસ ટેન્કર મોકલું છે, ત્યાર પછી ટેન્કર એ લોકોએ મોકલું નથી પાણી છાંટવા. અમે કીધું કે ભાઈ તમે પાણી છાંટો, બરાબર. આ મજબૂરીમાં અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે.